કાપડનો માલ મેળવી લઈ દિલ્હીની દુકાન અને મોબાઈલ બંધ કરી ઉઠમણું કરનાર ઠગને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સુરતના કાપડ વેપારીને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી ચાર લાખ ત્રીસ હજારથી વધુનો ડેનિમ જીન્સનો કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ દિલ્હીના ઠગે રૂપિયા ન આપવાની ફરિયાદ surat crime બ્રાન્ચમાં નોંધાઈ હોય, જેના આધારે crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે તપાસ હાથ ધરી હતી. દિલ્હી ખાતે જઈ ત્યાંથી ઠગ કાપડ વેપારી કે જેણે દિલ્હીમાં દુકાન બંધ કરી મોબાઈલ પણ બંધ કરી દીધો હોય, શાહિદ અલી જાફર અલીને ઝડપી પાડી surat લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ જે પોતે ultra denim private limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ આધારે ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી સાહિલ પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા આઠ વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને ચાર કરોડ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવામાં મળી છે. આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે. અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો છે, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે. અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.